ડોક્ટર બાબાસાહેબ આંબેડકર જન્મ જ્યંતી નિમિત્તે જિલ્લા ભાજપાએ તેમની પ્રતિમાને ફુલહાર અર્પણ કર્યા. ભરૂચ જિલ્લા ભાજપા દ્વારા રેલવે સ્ટેશન ખાતે ડોક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ફુલહાર અર્પણ કરી જન્મજયંતીની ઉજવણી કરી હતી. તારીખ ચૌદ એપ્રિલ એટલે ભારતીય બંધારણના ઘડવૈયા બાબાસાહેબ આંબેડકરની જન્મજયંતી. ભારતીય બંધારણના ઘડવૈયા એવા ડોક્ટર ભીમરાવ આંબેડકરે ભારતના ઇતિહાસમાં સૌ પ્રથમવાર છૂત અને અછૂતની માન્યતા સામે અવાજ ઉઠાવ્યો હતો. આજરોજ તારીખ ચૌદ એપ્રિલને ડોક્ટર બાબાસાહેબ આંબેડકરની એકસો તેત્રીસમી જન્મ જયંતી પ્રસંગે ભરૂચ જિલ્લા ભાજપા દ્વારા ભાજપના લોકસભા ઉમેદવાર મનસુખ વસાવા, ભરૂચ ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, જિલ્લા ભાજપ પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા સહિતના આગેવાનોની ઉપસ્થિતિમાં રેલવે સ્ટેશન ખાતે બાબા સાહેબ અમર રહોના નાદ સાથે ડોક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ફુલહાર અર્પણ કરી જન્મજયંતીની ઉજવણી કરી અને તેમને યાદ કરવામાં આવ્યા હતા.
આજે સમગ્ર ભારત વર્ષ ભારતના બંધારણના ઘડવૈયા અને લાખો કરોડો ગરીબોના મસીહા, સમાજ ઉદ્ધારક એવા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની આજે એકસો ને તેત્રીસમી જન્મજયંતિ ઉજવાઈ રહી છે. આ પ્રસંગે ભરૂચ શહેરમાં પણ ભરૂચ જિલ્લા ભારતીય જનતા પાર્ટી આયોજિત દલિત મોરચા, ભારતીય જનતા પાર્ટીના અન્ય આગેવાનો, ધારાસભ્યશ્રીઓ રમેશભાઈ મિસ્ત્રી, અરુણસિંહ રાણા, જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ મારુતિસિંહ આટોદિયા, વરિષ્ઠ ભારતીય જનતા પાર્ટીના આગેવાનો ઉપસ્થિત રીતે બાબા સાહેબના પ્રતિમાને ફુલહાર કર્યા. ડૉક્ટર બાબા સાહેબના જીવનમાંથી અમે એટલી જ પ્રેરણા લઈએ છીએ કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે એમને શિક્ષિત બનવા પર ખૂબ ભાર મૂક્યો છે. સમાજ શિક્ષિત બને, સંગઠિત બને અને ધ્યેય સુધી પહોંચવા માટે, મંજિલ સુધી પહોંચવા માટે ખૂબ સંઘર્ષ કરવો. અને આજે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ એક દેશને એક સમૃદ્ધ રાષ્ટ્ર બનાવવા માટે, આત્મનિર્ભર ભારત બનાવવા માટે, મજબૂત રાષ્ટ્ર બનાવવા માટે એક ગરીબથી માંડીને મધ્યમ વર્ગથી માંડીને તમામ સમાજ લોકોના એક સર્વાંગી વિકાસ થાય એને ધ્યાનમાં રાખીને, દેશના બંધારણને ધ્યાનમાં રાખીને આજે રાષ્ટ્રનો વિકાસ કરી રહ્યા છે. આજે ખરેખર બાબા સાહેબ આંબેડકરના મૂલ્યને સાચા અર્થમાં દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી એના વહીવટમાં અમલ કરી રહ્યા છે.